એમાં નથી એને ઓલી હરાજી મૂકો ને ભાઈ. હાલો, આને આપણે બસો વીસ, બસો વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, બસો તેતાલીસ, ચુમ્માલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા, બસો એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, ઓગણસિત્તેર રૂપિયા, બસો ઓગણસિત્તેર, સિત્તેર થઈ ગયા, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા, બસો છોતેર, બોલો છોતેર, ત્રણ વાર કનુભાઈ માધુભાઈ. હાલો, આગળ એકસો પચાસ.
એંસી રૂપિયા બસો ને એંસી એંસી રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલું ભાઈ કોઈના બસો ને ઓગણત્રીસ બોલું ત્રીસ ત્રીસ રૂપિયા બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ બસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલું ભાઈ બસો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલું ભાઈ પિસ્તાલીસ થઈ ગયા ભાઈ પિસ્તાલીસ રૂપિયા બોલું ભાઈ કોઈના બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલું ભાઈ બસો ને તેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ને ત્રેપન ત્રેપન રૂપિયા બોલું ભાઈ બસો ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ કોઈના બસો સત્તાવન સત્તાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ બસો એકસઠ બોલું બસો બાસઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ બસો બાસઠ બાસઠ બે બોલું બસો બાસઠ ત્રણ વાર એંસી એસી લઈ લો બનુભાઈ.
બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચાલો કરો દેખો. નળ બળવાના
એસી રૂપિયા એકસો ને એસી એસી રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો ને એસી એસી રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો એસી એકાસી એકાસી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો એક ભાઈ બસો ને એક એક રૂપિયા બોલું ભાઈ બસો ને એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બોલું ભાઈ દસ દસ રૂપિયા અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બોલું ભાઈ કોઈને બસો પંદર સોળ એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ચોવીસ પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ બસો ને પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ બસો ને ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું બસો બેતાલીસ બોલું બસો બેતાલીસ ચાર તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલું ભાઈ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલું ભાઈ કોઈના બસો ને છેતાલીસ બોલું બસો છેતાલીસ અડતાલીસ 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 રૂપિયા બોલું ભાઈ કોઈના બસો ને અડતાલીસ અડતાલીસ રૂપિયા ને ત્રણ વાર એમવી એકાણું એકસો ને એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો ને એકાણું એકાણું રૂપિયા છે ભાઈ કોઈ એકસો એકાણું બાણું બાણું રૂપિયા બોલું ભાઈ ત્રાણું ત્રાણું રૂપિયા બોલું ભાઈ એકસો ને ત્રાણું ત્રાણું રૂપિયા બોલું ભાઈ ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા એકસો સત્તાણું ને અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર બસો ને પંદર પંદર ને ભાઈ હાચા ને એકસો ને પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ ભાઈ સાઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર બોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી ત્ર્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું એકસો એકાણું ને ત્રણ વાર બે થાય નેવું નેવું રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો નેવું એકાણું એકાણું રૂપિયા
એકસો એકવીસ.
હવે કુંભણ છે.
બોલું ભાઈ કોઈને એકસો એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો એકાણું. આને ના ભાવ ત્રાણું ચોરાણું પંચાણું છન્નું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર બોલું ભાઈ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલું ભાઈ બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયામાં ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ પચીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ને સત્યાવીસ
સારું છે ભાઈ, કુંભણ છે. હવે સારું છે. હાલો ભાઈ,
એકો એસી એસી રૂપિયા એકો ને એસી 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 રૂપિયા બોલું ભાઈ એકસો એસી એકાસી બ્યાસી ત્ર્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાસી છન્નું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ને સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ને ત્રણ વાર એમ
હાલો ઉમણિયા વદર છે ભાઈ, ઉમણિયા વદર છે.
એકસો ને એકત્રીસ એકસો ને એકત્રીસ હાલો ભાઈ, બસો બસો.
એકાસી એકાસી બ્યાસી ત્ર્યાસી બસો બસો રૂપિયા બોલું ભાઈ કોઈને બસો બસો રૂપિયા એક
આમ જા, જૂતી કાઢ નાખે, જૂતી જૂતી કાઢ નાખે.
કાંઈ વાંધો નહીં તારે એક રૂપિયો બસો ને એક એક રૂપિયો બોલું ભાઈ કોઈને બસો એક બે બે રૂપિયા બોલું ભાઈ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બોલું ભાઈ કોઈને બસો પંદર પંદર ને સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ને ત્રણ વાર આરે
માલ છે માલ, શું છે ભાઈ? એમ નહીં આવે ભાઈ, એમ નહીં આવે. બોલ હાલો ભાઈ, રિઝવાનભાઈ એક મિનિટ ઉભા ઉભા રહો. તું તો ગોલ ચકરી માલ છે ભાઈ.
થેલી મૂકો. હાલો ભાઈ, હાલો પચાસ થેલી. હાલો ભાઈ,
અઠ્ઠાણું બસો એક બે ચાર સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ બસો સોળ રૂપિયા બોલું બસો સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ એકવીસ રૂપિયા બોલું બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ બોલો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ એકતાલીસ એકતાલીસ બેતાલીસ રૂપિયા બોલું તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ.
હાલો બનુભાઈ પચાસ થેલી.
એસી રૂપિયા એસી બોલવું ભાઈ કોઈને એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો એક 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 રૂપિયો બસો એક બોલો બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર
હવે કુંભણ છે. સારું છે, સારું છે મનુભાઈ. હાલો ઓગણીસ થેલી.
એકસો ને પચાસ રૂપિયા એકસો પચાસ બોલવું ભાઈ કોઈને એકસો પચાસ એકસો એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકસો એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર ત્રણ વાર આને બસો તેત્રીસ મૂકી દઉં.
હાલો ભાઈ, સારું છે, સારું છે ભાઈ. કેટલી છે? હા, ઓગણી ઓલી દો એકત્રીસ મૂકી દે. હાલો ભાઈ,
હે બસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ બોલવું ભાઈ કોઈને બસો એકત્રીસ બોલો બસો ને એકત્રીસ એક
હાલો ભાઈ, સારું છે.
हाँ हाँ सही, चल चलता रहा काम, चलता रहा।
બે અઢી વાર બસો એકત્રીસ ભાઈ બોલો બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બોલો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક ચાલીસ રૂપિયા ત્રણ વાર હીરા.
हाँ
હાલો આગળ. પંચો રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને એકસો છોતેર અઠ્યોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાણું સત્તાણું રૂપિયા એકસો સત્તાણું બોલો
हाँ, क्वालिटी खुलेगी तो।
સારું છે.
સત્તાણું અઠ્ઠાણું એકસો ને અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બોલવું ભાઈ કોઈ બસો એક બે ત્રણ ચાર ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સત્તર બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બોલો બાવીસ ત્રણ વાર એન કે બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ બોલો બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ ત્રણ વાર ગાજી.
હાલો, સારું છે વિહળિયાનું.
કોઈ ભાઈ કોઈની ઉપર ખીલાવો.
એકસો ને પંચોતેર રૂપિયા એક બે અઢી વાર
રોટલી છે ભાઈ, ઉભો
તોતેર પંચોતેર પંચોતેર ઓગણએંસી એકસો ને એંસી એંસી એકાસી બાસી ત્યાસી બાસી રૂપિયા એકસો બાસી બોલો બાસી ચોરાસી
ઉભો હારો છે માલ. લાવવાની ભાઈ આપણે.
પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ત્રણ વાર મોહન. હાલો આગળ. એકસો ને પચાસ બાવન પંચાવન છપ્પન સાઠ એંસી સિત્તેર બોતેર બસો છોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એકસો ને ઓગણએંસી એંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી ત્રણ વાર ચાર. હાલો આગળ. એકસો ને પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બોલો એકસો એકાવન એકસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન રૂપિયા એકસો ચોપન બોલો ચોપન ત્રણ વાર રિયલ.
હાલો રે. હા વાલા.
એકસો પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન એકાવન ચોવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો બસો તોતેર એકસો અઠ્યોતેર ઓગણ અઠ્યોતેર રૂપિયા ત્રણ ચાર બસો ને અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ બોલું ભાઈ બોલ્યા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો પાંત્રીસ
એકત્રીસ કરો.
એકતાલીસ
એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ બોલું ભાઈ બોલ્યા બસો બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ એકાવન એકાવન બાવન બસો ને બાવન પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બસો ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો
પિસ્તાલીસ, એકાવન, પંચાવન કરી નાખો બસ. થેલી કેટલી છે?
ઓગણએંશી, ઓગણએંશી, ઓગણએંશી.
ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ બોલો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બસો ને ઓગણએંસી બોલવું ભાઈ કોઈને ઓગણએંસી ત્રણ વાર પટેલ ટેડી.
એકો પચાસ ડેલી એકો પચાસ.
એકસો ને એકાશી એકસો ને એકાશી રૂપિયા એકાશી બોલવું ભાઈ કોઈને એકસો એકાશી બાસી બાસી છ્યાસી ચોરા પચાસ છ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું બોલવું નવ્વાણું ત્રણ વાર એકસો પચાસ એકસો ને સાઠ
અરે મારી ગાડી જતો હતો. કોણ જાય છે? જો અહીંયા પડી સ્પ્લેન્ડર કાશી તરી પ્રમુખ સાહેબ. ગોળા શું છે?
ઠાઠુરા
એકસો સાઠ એકસો ને સાઠ રૂપિયા એક બે હજાર એકસો સાઠ એકસો પંચોતેર બોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી બાસી રૂપિયા બાસી ત્યાસી ચોરા પચાસ છ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણ વાર ચાર હાલો આપણે એકસો એકસો ને પચીસ રૂપિયા પચીસ બોલું છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બનુભાઈ
બોલો હાલો. બોલું ભાઈ કોઈને અઠ્યાસી રૂપિયા કોનામાં?
સત્તાવન ડેલી હાલો ભાઈ.
એકસો ને ચાલીસ બોલવું ભાઈ કોઈને એકસો ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એક બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણ વાર જનક.
હાલો સારું છે.